રોડ નહીં તો વોટ નહીં, આસેડાના રામપુરા વિસ્તારના ગ્રામજનોનો ચૂંટણી બહિષ્કારનો હુંકાર, ત્યારે પાકા રસ્તાના અભાવે વિદ્યાર્થીઓ અને પશુપાલકોની હાલત કફોડી. ડીસા તાલુકાના આસેડા ગામે વિકાસની વાતો વચ્ચે વરવી વાસ્તવિકતા સામે આવી છે. ડીસા પાટણ હાઈવે પર આવેલા આસેડાથી રામપુરા પ્રાથમિક શાળા તરફ જતો મુખ્ય માર્ગ પાકો ન બનતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વર્ષો જૂની રજૂઆત રજૂ કરવા છતાં તંત્ર અને નેતાઓ દ્વારા દુર્લક્ષ સેવવામાં આવતા હવે કૌટુંબિક ખેડૂતો અને ગ્રામજનોએ આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આસેડાથી રામપુરા શાળાનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. ચોમાસા દરમિયાન આ માર્ગ પર ગોઠણસમા પાણી ભરાઈ જાય છે, જેને કારણે નાના ભૂલકાઓને શાળાએ જવામાં જીવનું જોખમ રહે છે. પરિસ્થિતિ એટલી હદે વણસે છે કે ક્યારેક શિક્ષકો પર શાળા સુધી પહોંચી શકતા નથી. વધુમાં કોઈ બીમાર પડે કે પ્રસૂતિ જેવી ઇમરજન્સી હોય ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ અંદર આવી શકતી નથી, જેને કારણે દર્દીઓને ખાટલામાં ઉચકીને હાઈવે સુધી લાવવા પડે છે. આ વિસ્તારના ખેડૂતો મુખ્યત્વે પશુપાલન પર નિર્ભર છે, ત્યારે કાચા રસ્તામાં પાણી ભરાઈ જવાને કારણે પશુપાલકો સમયસર દૂધ ભરાવા ડેરીએ પણ જઈ શકતા નથી. કાદવ કીચડના કારણે વાહનો ફસાઈ જાય છે અને દૂધ બગડી જવાની ઘટનાઓ રોજબરોજની બની ગઈ છે, જેનાથી ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. આસેડા ગામની ભૌગોલિક સ્થિતિ એવી છે કે તે ડીસા તાલુકામાં આવે છે, પરંતુ વિધાનસભા બેઠક કાંકરેજ લાગે છે અને લોકસભા બેઠક પાટણ લાગે છે. ત્યારે ગ્રામજનોનો આક્ષેપ છે કે આ રાજકીય સીમાંકનને કારણે તેઓ વિકાસથી વંચિત રહી ગયા છે. સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય, ચૂંટણી સમયે વોટ માંગવા આવે તો આવે છે, પણ જીત્યા પછી ક્યારેય પણ આ વિસ્તારની મુલાકાત લેતા નથી કે રસ્તા માટે ગ્રાન્ટ ફાળવતા નથી. વારંવારની લેખિત અને મૌખિક રજૂઆતો છતાં પરિણામ શૂન્ય આવતા હવે આસેડાના ખેડૂતો અને ગ્રામજનો આરપારની લડાઈના મૂડમાં છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જો આ વખતે રસ્તો પાકો બનાવવામાં નહીં આવે તો આખું ગામ લોકશાહીના પર્વ એટલે કે ચૂંટણીનો બહિષ્કાર કરશે.
મારું નામ હિનાબેન છે. હું રામપુરા પ્રાથમિક શાળામાં ભણું છું અને અમે રોજ નિશાળે આવીએ છીએ. વરસાદ આવે ત્યારે અમને રસ્તામાં ખૂબ જ તકલીફ પડે છે. જ્યારે અમે ખાડા હોય ત્યારે અમે પડી જઈએ તો અમને ખૂબ જ વાગે છે અને અમારા દફતર પણ પલળી જાય છે અને અમારા કપડાં પણ પલળી જાય છે. અને સરકાર જો અમને પાકો રોડ બનાવી આપે તો સારું કહેવાય. તમારો ખૂબ ખૂબ આભાર.
હું ઠાકોર વિરમજી ખેતાજી આસેડાથી બોલું છું, આસેડા રામપુરા. અમારે સ્કૂલનો રસ્તો લગભગ વીસ પચીસ વર્ષથી સ્કૂલ બનાવેલી છે, ત્યારનો રસ્તો કોઈ છે નથી, તો અમારે બાળકોને ભણવાની મુશ્કેલ પડે છે.
અમે દર ચૂંટણીમાં ભાજપને વોટ આપીએ છીએ અથવા કોંગ્રેસને આપીએ છીએ, પણ કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય અમારી વાતને સાંભળતા નથી. એટલા માટે અમે એવું કહેવા માગીએ છીએ કે અમારે અહીંયા રોડ બનાવી આપો. ડીસા પાટણથી અમારે અહીંયા અઢીથી ત્રણ કિલોમીટર દૂર પડે છે. અમને કોઈ રોડ આપતા નથી. અમે કેટલાય વર્ષથી લોકો પાસે માગીએ છીએ, ધારાસભ્યને કીધું છે અથવા સંસદ સભ્યને કીધું છે, પણ કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી. અને આ ફેરે જો ચૂંટણી આવશે ત્યાં સુધી અમારી વાત કોઈ રજૂઆત નહીં સાંભળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા માગીએ છીએ.
ભાજપ હોય કે કોંગ્રેસ હોય.
ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ બીને અહીંયા અમે પહેવા દેવું નહીં, એવી અમારી અપીલ છે.
ઠાકોર ચંદનજી અજુજી, રામપુરા આસેડા, પ્રતિમ શાળા આસેડા રામપુરા. અમારે વરસાદ વરસે ત્યારે હેંડવાનું કોઈ છે નહીં. નિહાળી અમારા ક્યાં ભણવા જાય? નિહાળીના હરુપારા મોકા ભણવા તો કે બાપા પાણી છે, અમે જઈ શકતા નથી. એટલે અમારો રોડ બનાવી આલો. અને રોડ અમારો ચૂંટણી આવે ત્યારે બધાય આવે છે સાહેબ, ચૂંટણી આવે ત્યારે બધા આવે છે, ભાજપના છો કે કોંગ્રેસના છો એ આવી શકે છે. અમારી કોઈ વાત વાપરતા નથી. ધારાસભ્ય ચો રહેશે એ અમને ખબર નથી. અમારો રોડની જરૂર છે, આટલી અમારી વિનંતી છે, અમારો રોડ બનાવી આલે. પછી મોદે હાજે ડિલિવરી હોય, કદાચ ડિલિવરી હોય તો મારે ક્યાંથી જાઉં? હોન્ડા ના હેડે, ટ્રેક્ટર બી ના હેડે, ગાડા બી ના હેડે, એમ્બ્યુલન્સ ના આવે તો ના હેડી શકે. સાહેબ, અમારી આટલી અર્જના વાપરજો, મારી વિનંતી છે. હે.